દેશી ચણા ખાવા પડે તો તમે એવું કહેશો કે ચણા કોને ભાવે? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.comમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જો હેલ્ધી અને ફિટ રહેવું હોય તો આપણે આપણા ડાયટ પ્લાનને સુધારવો પડશે અને સાથે આપણે એક્સરસાઇઝ પણ કરવી પડશે. હવે જો તમારે દેશી ચણા ખાવા પડે તો તમે એવું કહેશો કે ચણા કોને ભાવે? પરંતુ જો આજે તમે આ ચણાના ફાયદા જાણી લીધા તો ચોક્કસપણે તમે આ ચણાને ખાવાનું નહીં છોડો. તો આજે આપણે જાણીશું કે દેશી ચણા ખાવાથી આપણને શું ફાયદા થઈ શકે. હવે ઘણા બધા લોકોના ઘરોમાં આપણે ચણાને જોઈએ છીએ, બરાબર? પરંતુ જે લોકો સવારે પલાળેલા દેશી ચણા ખાતા હશે તો તેમને ચોક્કસપણે ફાયદા થશે. કયા ફાયદા થશે ચાલો જાણી લઈએ. તો જેમને બ્લડ શુગરની પ્રોબ્લેમ હશે તેમણે તો આ સવારે પલાળેલા ચણા ચોક્કસપણે ખાવા જોઈએ. દેશી ચણામાં ફાઇબર અને પ્રોટીન જેવા પોષક તત્વો છે. હવે આને જ કારણે તમે જ્યારે પણ સવારે જ કાળા ચણા ખાશો તો આનાથી બ્લડ શુગર કંટ્રોલમાં રહેશે. હવે આનાથી જેમને પણ પાચનને સંબંધિત પ્રશ્ન હશે તેમના તો પ્રશ્નો સોલ્વ થઈ જશે, કારણ કે પલાળેલા કાળા ચણામાં ફાઇબર ખૂબ મળે છે. આનાથી તમારું પાચન તંત્ર મજબૂત થશે, જેનાથી પેટને સંકળાયેલી કોઈ પણ સમસ્યા હશે તો એ ચોક્કસપણે દૂર કરશે. હવે આજનું જે જીવન છે તે લાઈફસ્ટાઈલ કંઈક અલગ જ છે. હવે આવી લાઈફસ્ટાઈલને કારણે ઘણા બધા લોકોને વજન સંબંધિત ઘણા બધા પ્રશ્નો હોય છે. વજન ઉતારવા માટે કેટલાય પ્રયત્નો કરતા હોય છે, પરંતુ પરિણામ ઝીરો જ રહે છે. તો જે લોકો આવા પ્રયત્નો કરી રહ્યા છે એમને માટે આ ચણા બેસ્ટ છે, કારણ કે ચણામાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ મળે છે. હવે આવામાં જ્યારે પણ તમે આવા સવારે પલાળેલા ચણા ખાઈ રહ્યા છો અને ભૂખ ઓછી લાગશે એટલે તમે જે ઓવર ઇટિંગ કરી રહ્યા છો તે બંધ થઈ જશે અને વજન કંટ્રોલમાં રહેશે. હવે આજકાલ કેન્સર પણ ખૂબ સાંભળવા મળી રહ્યું છે, તો ચણામાં બ્યુરેટેડ નામનું એક ફેટી એસિડ મળી આવે છે. હવે આ જે એસિડ છે તે તમને કેન્સરથી દૂર રાખશે. ચણામાં બ્યુટેરેટ નામનું ફેટી એસિડ મળે છે. હવે આ જે એસિડ છે તે મુખ્યત્વે કેન્સરને જન્મ આપનાર કોષોને ખતમ કરે છે. હવે જેમને ચશ્મા હોય અથવા આંખો સંબંધિત કંઈક સમસ્યા હોય તો તેમણે પણ આ ચણા ખાવા જોઈએ. આંખો માટે પણ ચણા ફાયદાકારક છે, કારણ કે એની અંદર બી કેરોટીન તત્વ છે. હવે આ આંખની કોશિકાઓને નુકસાન પહોંચતું હોય તો તેનાથી બચાવે છે. હવે પલાળેલા ચણા જ્યારે તમે દરરોજ જ સેવન કરવા માંડો છો તો શરીરની અંદર રહેલી લોહીની કમી દૂર ભાગી જશે. આયરન તમારા શરીરમાં લોહીનું પ્રમાણ જાળવી રાખવા મદદ કરશે, જે આ ચણામાં ભરપૂર પ્રમાણમાં રહેલું છે. હવે જો સુંદર વાળ હોય તો કોને ન ગમે? તો પલાળેલા ચણામાં વિટામિન એ, બી અને વિટામિન ઈ છે, જે તમારા વાળને સ્વસ્થ રાખવામાં સક્ષમ છે અને વાળને પણ મજબૂત બનાવે છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.